સીતારામ બધાયને, હેપી સન્ડે ને હેપી હોલિડે. આજ છે રવિવાર અને રવિવારે ઉલટાનું મોડું થયું. આજ કોઈ હારા માણસને મોં જોવાઈ ગયું તે સવારનું ઉઠીને કામ જ કરું છું. ઉઠીને કામનો દિવસ ગયો. સવાર લગી સવારની ઘરઘંટી ચાલુ કરી હતી તે ત્રીસ કિલો ઘઉં દર નાખ્યા. ઓલો ગાંડો નાઈ નહીં નાઈ તો અહીંયા ઓલા નરિયું થી ઘહી નાખે એના જેવું બધું છે. તો નવરા થયા ને આજે હવે રજીવર રજા છે તો બપોર પછી સાહેબે રિક્ષા કાઢી નથી, આરામ ઉપર છે. પણ બધુંય કામ તો એને ન ચીંધાય કે ઘંટી દરો ને હંજવારી પોતા કરો ને કપડાં ધોવો ને થતું હોય પુરુષોથી કામ થાય. આજે એક હું વીડિયો જોતી હતી ને, બપોરે વીડિયો જોતી હતી.
હમ. આજ મારો સમય હતો બકાલું લેવાનો.
ઇન્સ હા હા બકાલું લેવાનો સમય હતો. બસ શાકભાજી થઈ રહ્યા હોય પછી એ બાજુ માર્કેટ બાજુ જતા હોય ને આવતા હોય ને તો બના લેતા આવે. એ બાને શીખે ને કહીએ કે આપણે માર્કેટે ન જવાનું હોય તો થોડું ઘણું માર્કેટે. એક વિડિયાની અંદર હું જોતી હતી કે એક છોકરીને છે ને છોકરો જોવા આવ્યો. એટલે એટલે આપ આમ તો જો કે બધા વિડિયાનું કંઈક માધ્યમ તો કંઈક એક જ હોય. ઇન્સ્ટાગ્રામમાં જોતી હતી તો છોકરીને હાહુએ કીધું કે તને ચા બનાવતા આવડે? તો કે આવડે તો છે પણ મેં કોઈ દી બનાવ્યો નથી. તો રોટલી કરતા આવડે? તો કે આવડે તો છે બહુ જેવી તેવી, પણ મેં કોઈ દી બનાવી નથી, મારી મમ્મી કરે. તો કે તને આ આવડે? તો આવડે. તો કે હા આવડે તો છે પણ મેં કોઈ દી કામ કર્યું નથી. એટલે એની માં એની ખીજાતી હતી કે એમ બોલાય નહીં, કહેવાય કે હા આવડે નું બનાવું છું. એટલે છોકરી જે છે ને સાચી હતી, સત્યવાદી, કે ભવિષ્યની અંદર ચિંતા થાય ને એના કરતા હગાઈ કે હક પણ થાય પેલા ખુલાસો કરી દેવો હારો. એ કે જો નોકરી કરું ને એટલે હું આવું ને તો જમવાનો ટાઈમ થઈ ગયો હોય, પછી મારે બનાવવાનો વારો આવતો નથી અને હું જોબ કરું છું. એટલે ઓલી સાસુ સાસુ તો સાસુ જ હોય, સાસુ પણ બતાવે નહીં તો એને મજા ન આવે. એટલે કે મારા દીકરાને આમ જોહે ને મારા દીકરો આવે એટલે આમ ને, તો કે તો નોકરી નહીં કરું તો હું રસોઈમાં ધ્યાન આપું. તો કે ના ના નોકરી થોડી મુકાય હા હું કે. એટલે છોકરીએ કીધું કે તો હા હું નોકરી નહીં મૂકું પણ લોટ હું બાંધીશ, એટલે લોટમાં તમારો દીકરો બાંધશે, રોટલી હું કરીશ, કચરા તમારો દીકરો વારતો જાહે ને પોતા હું મારીશ, કપડાં હું ધોઈશ તો હુકવવા ઈ જાહે. એટલે હાહુનો મગજ છટકી ગયો, મારા દીકરા પાસે કામ કરાવીશ, મેં કોઈ દી કામ કરાવ્યું નથી ને. એટલે છોકરી કહે કે જો તમારે નોટો કમાવાનું મશીન જોતું હોય તો કામે થોડુંક દીકરાને કરે, તમારો દીકરો કામ કરે, નોકરી કરે તો આવીને કંઈ કામ કરે છે? તો કે નહીં. તો પછી હું ક્યાંથી કામ કરું, હું નોટ કમાવું જ છું ને. તો તમારા દીકરાનું મહત્વ હોય, તમારા દીકરાને તમે રાજકુમારની જેમ રાખ્યો હોય તો મારા મા બાપે મને ભણાવી ગણાવીને રાજકુમારીની જેમ જ રાખી.
વહુ છે ને એ નોટો કમાવાનું સાધન જ ન હોય ખાલી. પછી છોકરો છે એ સમજદાર હતો, એટલે એ કે સાચી વાત છે, મને છોકરીનો વિચાર ગમ્યો કે એ કાંઈ ખોટું બોલી નથી, કે ભાઈ બે સહમતિથી કામ કરીએ તો હાલે. એક જણ કમાતો હોય તો બાઈ ઘરમાં ખાલી ગૃહિણી તરીકે હોય ને તો વાંધો ન આવે, પણ જોબ કરતી હોય એટલે બેયને સાથીદાર તરીકે અડધું અડધું કામ કરવું પડે, એટલે બે થાકે નહીં. એક ખીલી હોય, ખીલી દિવાલ ઉપર, અને એ ખીલી ઉપર વજન નાખે જ રાખો, એકને એક ખીલી ઉપર વજન નાખે જ રાખો, નાખે જ રાખો, નાખે જ રાખો. એ ખીલીની ક્ષમતા હોય ને ત્યાં સુધી એ ઉપાડે, અને પછી જો એનાથી વજન એના ઉપર વધી જાય તો એ ખીલી કાં બેવડી વળી જાય ને કાં નીચે પડી જાય. એટલે જીવનનું આવું જ છે કંઈક, દરેક વિડીયોનો કંઈક ઉદ્દેશ્ય જ હોય કે ઘરની અંદર દીકરી આપણી કમાતી હોય અને નોકરી કરીને આવે તો આપણે આપણી દીકરી માટે સરસ મજાનું ગરમા ગરમ બધું બનાવી રાખીએ, એની ફરમાઈશો પૂછીએ કે તને શું ભાવે, શું કરે. તો આપણી વહુ જો ઘરની અંદર કમાઈને આવતી હોય તો આપણે એના ઉપર રૂવાબ ન કરી શકીએ, એ માણસ જ છે અને થાકતી જ હોય. કામ કરીને આ જગતની અંદર ઘરની અંદર આપણે ગૃહિણી તરીકે કામ કરતા હોય ને, આજે હું કામ કરતી હતી તો થોડીક વાર વળી થાકીએ ને એટલે બેસી જઈએ, થાકીએ એટલે બેસી જઈએ, ઘરની અંદર કામ કરતા હોય તો. પણ સ્કૂલે હું ગઈ હોય એટલે મારે પાંચ લેક્ચર લેવાના હોય, પાંચમાં ક્યારેક એક ફ્રી મળે, ચાર હોય ફરજિયાત, પિસ્તાલીસ પચાસ પચાસ મિનિટના ચાર લેક્ચર હોય એટલે બે કલાક આ ત્રણ ચાર કલાક જેવું એક ધારું નોનસ્ટોપ ઊભું રહેવું, બોલે રાખવું, છોકરાઓને સમજાવવા, અવાજ ન કરે એનું ધ્યાન રાખવું, ડિસિપ્લિન મારી એ પાછી નથી સમજાણું તો એનો ડાઉટ ક્લિયર કરવો, બધુંય જે છે એ કરવું જ પડે. પછી ત્યાં તમને થાકી ગયા, તમારા પગ દુખે, તમને ચક્કર આવે, ઠીક છે એક દી હોય તો આપણે કહી દઈએ, કાયમનું તો તમારે બાના તમે કરી જ ન શકો. એટલે નોકરી કરે ને કોઈ પણ માણસ બહારના કામ કરી કરી અને નો કરી ને એ નોકરી. અને અમારે રિક્ષા હાકે તો થાકે કે ભાઈ નથી હવે આજે જો બપોર પછી નથી જવું તો આ બેઠા, પછી નથી ભાડું કરવું તો આ બેઠા, નથી પોહાતું તો નથી વર્દી ભરવી. ઘરનો ધંધો એ ઘરનો અને નોકરી એટલે નોકરી. એટલે કોઈ પણ ઘરની અંદર આપણે દીકરી નોકરી કરીને આવે અને થાકી જાય તો વહુ જો નોકરી કરતી હોય, આજનો ખાસનો વીડિયો તો એ જ કે વહુ થાકે ખરી, એનામાં જીવ, એ વહુ તમારી છે પણ કોકની દીકરી છે, એના મા બાપે એને લાડકોટથી જ ઉછેરી હોય અને ઘણાય બધા એના મા બાપના સપના હોય કે મારી દીકરી નોકરી કરે ને તો પરાધીન ન રહીએ અને કોઈ પાસે લાંબો હાથ ન કરવો પડે. આપણા દીકરાને ટેકો દઈએ છીએ અને મા બાપને ના દઈ દેતી હોય બધું, કદાચ થોડી ઘણી હેલ્પ કરતી હોય પણ એમાંય એનો અધિકાર છે મા બાપનો, દે તોય કાંઈ ના ન પાડી શકીએ આપણે, કારણ કે ભણાવી છે નહીં આપણે તો સીધે સીધું છે ને દુજાણું જ આવ્યું છે <laughs> દૂધથી બે.
એટલે આમાં મારે તો આ પ્રોબ્લેમ જ નથી કાંઈ, કોઈ દી મારી પંચાયત કરી જ નથી કોઈએ ઘરની અંદર કે હું મારા મા બાપને હું દઉં છું ને હું લઉં છું ને હું, પણ આ તો એક જનરલ વિડીયો છે કે દીકરી હોય કે વહુ હોય બેયને સપોર્ટ કરવો જોઈએ. પુરુષને સ્ત્રી બેય મોટરનું પૈડું હોય ને, બે પૈડા હરખા મોટરના રાખો તો એની ગતિ વ્યવસ્થિત રીતે ચાલે, પણ એક ખટારાનું અને એક મોટરનું રાખો તો ગતિ ચાલે ચાલે નહીં.
તો ન ચાલે.
હાલો તમે બોલો, નહીંતર કોક તો વિડીયાની અંદર કહે કે Joshnaben છે ને અજીતભાઈને બોલવા જ નથી દેતા.
ને આ સમયની અંદર બધી વાત બરાબર છે ભાઈ. જો સંગત આપણે જીવન જો ધાર્યું હોય તો એ પ્રમાણે બેયને સપીને રહ્યો તમે, તો એના માટે સારું કહેવાય એમ. હું પણ મૂકી દ્યો તમે જીવનની અંદર તમે
કામ કામ આપણે અમારે ઘણી વાર મને આળસ થાય ને કે વાસણ ઉટકતી હોય તો ગાય કે ઊભી હોય તો હું રાડ નાખીને કહું કે જરાક આ ગાયને હેઠવાડો પીવડાવી દે ને, હવે આમાં હું તો ઘણાઈને તકલીફ થતી હોય ઘરવાળા પાસે હેઠવાડો નખાવે. કાંઈ કામ કરવાની અંદર આપણે નીચા થઈ જ નથી જતા. કોકને ત્યાં દાંતેડી લઈને સવારથી સાંજ સુધી નીંદવા જઈએ એ તો પારકા કામ છે, તો આ તો આપણા ઘરનું કામ હોય. ઘરના કામમાં તો આપણે
ને ઘરમાં કામ તમે કરો એમાં કઈ તમે દુબળા પાતળા ન પડી જાઓ કે ન કઈ તમને ઓલું થાય. જીવનની અંદર જો સંગીની તમે કરી હોય તો તમે હળી મળીને રહ્યો. જીવનની અંદર જો સુખી જીવન તમારે કરવું હોય તો સંગીની હારે તમે એની રીતે રહ્યો ને તો સારું લાગે એમ. જીવન જીવવાની મજા છે એમ. આ માણસને એક જાતનો અહંકાર કરી ગયો છે. હું હું પણ મૂકી દો તમે જીવનની અંદર જો સુખી રહેવું હોય તો.
એટલે પુરુષોને વાંધો નથી કામ કરવામાં, પુરુષોને વાંધોય નથી. દીકરા હોય ને દીકરા એની માયુને વાંધો છે <laughs> કે મારો દીકરો વહુ હોય તો મારો દીકરો કઈ કામ ન કરે એમ. એટલે લગભગ આપણે ઘણી વખત એમ કહેતા હોય ને કે દીકરીની માં છે એ દીકરીને ચડાવે ને આમ કરે ને, ઠીક છે જે હોય એ હશે, એ હો ઘરે પાંચ ઘરે એવા હશે ને, અટાણે તો હું એમ કહું કે પચાસ ઘરે કદાચ હોય કે દીકરીની માં, પણ દીકરાની માં એ સુધરવું જોઈએ કે પતિ અને પત્ની બે, દીકરો અને વહુ બે જો વ્યવસ્થિત રીતે સારી રીતે જિંદગી જીવતા હોય તો એને એની રીતે જિંદગી આપણે જીવવા દઈએ. આ છે ને આધુનિક ટેકનોલોજીનું યુગ છે. પુત્ર અને પુત્રવધુની લાઈફની અંદર દરેક જગ્યાએ આપણે હસ્તક્ષેપ કરી રાખીએ તો અત્યારે કોઈને ગમતું નથી. અને ખાવો વાતની સાચી વાત કહું ને તો અત્યારે કોઈને હાવ ગમતું જ નથી. તમે એને પૂછો ને કાંઈ એ નથી ગમતું. તમે એના જીવનમાં દખલગીરી કરો તો ક્યાંથી ગમે? એટલે એ આપણે આપણું કામ કરી લીધું, વરાવી પરણાવી લીધા, પેલાનું ભૂલી જવાનું. હું મારું ભૂલી જાઉં કે મેં છે ને બત્રી વર્ષ મારા હાહુ ભેગા કાઢ્યા, હવે મારે એ સપનું જોવું મારા ભાગમાં હશે તો જે થાહે એ થાહે, પણ હું એ સપનું ન જોઈ શકું, કારણ કે અત્યારે આધુનિક ટેકનોલોજી જ આધુનિક છે, માણસના વિચારો જ અલગ છે. આપણા વિચારો સેટ થાય, એના વિચારો અલગ હોય, આપણા વિચારો અલગ હોય, બધાયના વિચારો અલગ ન હોય.
હરખા ના હોય, કારણ કે એક ઘરની અંદર પાંચ આપણા સંતાનો હોય ને તો પાંચે પાંચના વિચારે જુદા હોય. તો આપણા ઘરની અંદર જે વ્યક્તિ આવ્યું હોય એ આપણા વિચારવાળું હોય એવું જરૂરી નથી. એટલે આપણે એવી કોઈ સપનાઓ સેવી જ નહીં લેવાના કે મારો દીકરો છે, વહુ આવશે, ભેગા રહેવું, એ મોજ કરશું, મારું ચાલશે, પહેલાંય મારું ચાલતું હતું. હું એવું સપનું જોતી હોય કે મારા ઘરની અંદર મારું હાલે, તો પછી મારા ઘરની અંદર જે દીકરાની વહુ આવી હોય ને તો એના ઘરની અંદર એનું હાલવું જ જોઈએ. હું તો મારા બે દીકરાની બે વહુ હોય ને એને એમ જ કહું કે એ મારું મને પૂછીને કાંઈ નિર્ણય નહીં લેવાનો, તમારો નિર્ણય તમારે લેવાના. અમે અમારે બે ઘર, હું ને મારા ઘરવાળો બે જે નિર્ણય લઈએ એ અમારે ફાઇનલ. તમે તમારી રીતે નિર્ણય લ્યો. જો ઠીક છે, તમારે જરૂરિયાત હોય, અમારે જરૂરિયાત હોય, અમે એકબીજાને પૂછીએ, તમે એકબીજાને પૂછો, એ બધું ઠીક છે. પણ નાની નાની બાબતની અંદર પછી આપણે એ બે હસબન્ડ વાઈફની અંદર દખલગીરી કરીએ તો આમ સંસાર આ આ કલયુગમાં તો ન જ ચાલે. આપણા બધાય બંધનમાં આપણા બાળકો ન રહીએ. તમે એને ફ્રેન્કલી જીવવા દ્યો ને તો એ તમે નહીં કહો ને તોય તમને પૂછશે. મારા બે છોકરા મને પૂછે. એને પપ્પાને એ બહુ કંઈ વધારે કંઈ એને ખબર છે કે મારા પપ્પા કાંઈ આમાં ધ્યાન નથી આપતા, કે એ એના ધંધામાં ધ્યાન હોય, એને ઘરની અંદર બહુ વધારે નહીં. એટલે કાંઈ પણ કરવું હોય ને એટલે મોટોય મને કહે, ફોન કરીને કે એક વખત તો કહે જ કે મમ્મી આમ કરવાનું છે કે આમ કરવાનું છે. અને નાનકડો તો હજી નાનકડો નિર્ણય હોય ને એના પોતાનો, તો એ મને કહે કે મમ્મી આમ છે. જરા કંઈ એના નાનકના લાઈફમાં કાંઈ થયું હોય ને, ફ્રેન્ડ ફ્રેન્ડમાં કાંઈ થયું હોય ને નાનાને, તો એ નાનો મને બધું શેર કરે. મોટો હજી ઓછું કરે, નાનો તો બહુ જ કરે. એટલે એ તો આપણા જીવનના એ માનું માન છોકરા છે ને એ ફ્રેન્ડ જ હોય, એટલે વધારે પડતા છોકરાઓને માનું વધારે એટલે હોય. તો આમ જ જીવન પસાર થઈ જાય.
એટલે જીવનની અંદર એક શબ્દ ખાસ ધ્યાન રાખજો, પચાસ વર્ષ પછી છોકરાઓને તમે પરણાવી દ્યો, એ પછી તમારે થાળીમાં આવે એ જ જમવાનું. મને આ નથી ભાવતું, ઓલું નથી ભાવતું, મને આમ ના ઓલું એ નહીં કરો.
<laughs>
છોકરાઓ પરણાવી દીધા, વહુ દીકરો જી આપને થાળીમાં પીરસે
ખાઈ લેવાનું.
જમી લેવાનું, બસ.
આપણા હાથ પગ હાલે ને, આપણા હાથ પગ હાલે ને ત્યાં સુધી આપણે હાથે બનાવીને આપણે ખાઈ લઈએ. પછી જઈએ આપણે પરાધીન થઈ જઈએ કે આપણા હાથ પગ નથી હાલતા, પછી જીભડી બંધ કરી દેવાની. પછી જીભડી ચાલુ રાખીએ તો હાલે નહીં. તો હાલો, અહીંયા વિડીયો પૂરો કરીએ.
આવજો.
આવજો બધાય, સીતારામ. આજ આમે થઈ ગયું છે મોડું, સાડા છ આમનામ થઈ ગયા છે.
હોલી હોલીડે હતો એટલે તમને મળ્યો.
હા, નહીતર તો Joshnaben એકલા ભમરા ઘરમાં લેતા હોય. હાલો, આવજો બધાય, સીતારામ.
સીતારામ.